અને હવે વાત આવે તો સુરતના પલસાણા ખાતે રૂપિયા નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસ લાખના ખર્ચે નવનિર્મિત વિશ્રામગૃહનું લોકાર્પણ ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સુરત શહેર દક્ષિણ ગુજરાતનું એક આગવું મહત્વ ધરાવતું શહેર નહીં, પરંતુ સુરત એ દક્ષિણ ગુજરાતનું વ્યાપારનું મુખ્ય મથક પણ છે. સુરત ખાતે અવારનવાર મહત્વના સરકારી કામોનો યોજાતા રહે હોય છે, ત્યારે આવા સંજોગોમાં પલસાણા ખાતે અદ્યતન સગવડ સાથે નવા વિશ્રામગૃહનું નિર્માણ કરવામાં આવે છે. સુરત પશ્ચિમ ધારાસભ્ય અને માજી માર્ગ અને મકાન મંત્રી પૂર્ણેશભાઈ મોદીના વરદ હસ્તે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે છવ્વીસો ચોરસ મીટર પ્લોટ એરિયાના ચારસો એંસી ચોરસ મીટર બાંધકામમાં વીઆઈપી રૂમ, એક જનરલ રૂમ, બે ડ્રાઈવર રૂમ, એક અને કિચન ડાઇનિંગ રૂમ અને એક મળીને કુલ રૂપિયા નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસ લાખના ખર્ચે નવનિર્મિત વિશ્રામગૃહનું લોકાર્પણ માજી કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત જિલ્લાના પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ જિજ્ઞેશ પટેલ સહિત અનેક પદાધિકારીઓ, હોદ્દેદારો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. એક નજર કરીએ તો પલસાણા ચોકડી નજીક સ્ટેટ હાઉસ બનાવવાથી સુરત તથા નવસારી જિલ્લામાં મુખ્ય સિટીમાં જવાને બદલે હાઈવે પર જ વિશ્રામ ગૃહનો લાભ મળવાથી સમય અને નાણાંનો પણ બચાવ થશે. ત્યારે આ વિશ્રામ ગૃહના નિર્માણથી સુરત જિલ્લાના અવારનવાર બહાર ગામેથી આવતા મહાનુભાવો, પદાધિકારીઓ તેમજ અધિકારીઓને ઉપયોગી નીવડશે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.
આજરોજ પલસાણા ખાતે એક સુંદર મજાનું વિશ્રામગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, અન્ય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, અમારા સંગઠનના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી મનીષભાઈ પટેલ સાહેબ તથા અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિશ્રામગૃહની વાત કરું તો બે હજાર છસો ચોરસ મીટર એરિયામાં આ ચારસો ને એંસી ચોરસ મીટર જેટલા બાંધકામનું આ વિશ્રામગૃહ બનાવવામાં આવ્યું છે. એમાં એક વીઆઈપી રૂમ, બે જનરલ રૂમ, એક ડ્રાઈવર રૂમ, કિચન ડાઇનિંગ એમ સુંદર મજાનું આયોજનની સાથે આજે નવા વિશ્રામગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને એક રૂ એક કરોડ રૂપિયાની ફાળવણી ગુજરાત સરકાર દ્વારા થઈ હતી અને તેની સામે લગભગ નેવ્યાસી લાખથી વધુના ખર્ચે આ વિશ્રામગૃહ તૈયાર થયું છે, જે જે કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ સરકારી કામકાજ અર્થે આવશે એને વિશ્રામ માટે કે એમના રોકાણ માટે કે અન્ય કોઈ આયોજન કરવા માટે આ એક સુંદર મજાનું સ્થળ ગુજરાત સરકાર દ્વારા પલસાણા ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને જેને આ પ્રજાજનોએ પણ ખૂબ આનંદ અને ગૌરવની સાથે આ ક્ષણને વધાવી લીધી છે. જય હિન્દ.